દેવઉઠી અગિયારસના દિવસે એટલે કે આજે ઘર અને મંદિરોમાં તુલસી વિવાહની પ્રથા છે. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવગણ ચાર મહિનાના યોગ નિંદ્રામાંથી બહાર આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન શાલિગ્રામ અને તુલસીના લગ્ન સંપન્ન કરાવનાર જીવનમાં આવી રહેલી સમસ્યાઓનો અંત થાય છે અને તુલસી વિવાહ એ મોટા મોટું પુણ્ય પણ ગણવામાં આવે છે. ધાનેરા તાલુકાના જીવાણા ગામની ધન્યધરા પર અને પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રતનગીરી ગુરુ શ્રી ધનગીરીજી મહારાજના સાનિધ્યમાં તુલસી વિવાહ મહોત્સવ તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસથી ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ એટલે કે બે દિવસનો મહોત્સવ ચાલુ થયો હતો. આ તુલસી વિવાહ મહોત્સવમાં આજે યજ્ઞ અને એકાદશી પૂજન, બપોરે પ્રસાદ ભોજન અને રાત્રે ભજન ડાયરાનો કાર્યક્રમ યોજાયો. જ્યારે તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ એટલે કે શનિવારે શિવરુદ્ર અભિષેક તુલસી વિવાહ સાડા દસથી એક કલાકે કરવામાં આવશે અને શાલિગ્રામના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણની જાન માલોત્રાના સમસ્ત ચૌધરી સમાજના ઘરેથી અને રૂડુ મામેરું થાવર સમસ્ત ચૌધરી સમાજના ઘરેથી જશે. આવા શુભ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોને આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીવાણા મઢના પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રતનગીરી ગુરુ શ્રી ધનગીરીના અધ્યક્ષસ્થાને સાધુ સંતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીવાડા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સુજાભાઈ ચૌધરીએ તુલસી વિવાહમાં લાભ લેવા વધુને વધુ લોકોને દર્શનનો લાભ લે તેવું આહવાન પણ કરવામાં આવ્યું હતું.
બહેનો કે ફીટ નવ નવ વાગે માલોત્રાથી ધોન આવશે. ભગવાનની વાત તો ખુદ શું આવશે? ધોન આવશે, ઘોડાબગી, રથ અને એક જૈન હાડી નવ વાગે થાવરથી એકવી લાખ રો મુમેરો આવશે. કતરો એકવી લાખ રો મુમેરો થાવરથી. ખૂબ ખૂબ થાવરવાળાને ધન્યવાદ, માલોત્રા ગામને ખૂબ ખૂબ ધન્યવાદ. એમ તો ભાઈ થાવરથી પોત્રીસ લાખ રૂપિયા કર્યા હે, પણ એકવી લાખ રો મુમેરો ચૌદે લાખ ઓલા ઉડાવણી
બધો ખર્ચો સિત્તેર.
બધો બરોબર. ધન્યવાદ ભાઈ માલોત્રા થાવર મેં જય.
એમાં એલોપેથી દવા નહીં છોડવાની, બીજી દવાઓ નહીં છોડવાની.
આજે જીવાણા ગામમાં યજ્ઞનો કાર્યક્રમ છે. કાલે તુલસી વિવાહ છે, તો કાલે વધારે વધારે બધા લાભ લેવા માટે પધારે.
એટલે નવ કપડામાંથી બધી દવાઓ મળે છે.
અને માલોત્રાથી જાન આવવાની છે, થાવરથી એમ મોમેરો આવવાનો છે, તો એનો લાભ લેવા વધારે વધારે જીવાણા ગ્રામ ગામમાં પધારે એવી મારી શુભેચ્છા.
એની અંદર તમે હળદર, અજમો, હિંગ આ નોખો તો ઊંચી પણ મળી જાય છે. પિયોમાં આપણે જો દસરણ કરીને મરચાની પેસ્ટ કરીને તમે નાખો તો પણ
આપનું નામ?
મારું નામ સુજાભાઈ જીવાભાઈ હડકા, સરપંચ, ગ્રુપ પંચાયત જીવાણા.
એ પણ કામ કરે છે, એનાથી પિયો પણ મળી જાય છે. આપણે ઋષિ.